આવે છે ને કેક આવી ગઈ છે અવની બેન, જો આવી રીતની કેક છે. Happy birthday to you, happy birthday to you.
ખબર કાઢવા તો આવી પણ ઓપરેશન કરાવ્યું એટલે.
હા, હેલો યુટ્યુબ family, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય માં મંગલને, જય બાપા સીતારામ. તો તમારું બધાને સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર. ને અત્યારે મસ્ત મસ્ત આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને અહીં પછી અમારા અમારા ભાભી, અમારા ઈશાનભાઈ, અમારા કુલદીપભાઈ અંદર છે ને ભાઈ બેઠા છે ફોનમાં જોવે. તો અમારે શું કરો
કઈ નહીં, ફોનમાં ભાઈ સ્ટેટસ લગાડું.
કે સ્ટેટસ લગાડો? કોનું સ્ટેટસ લગાડો?
આપણી ભત્રીજીનો બર્થડે છે.
હા, બર્થડે છે.
હા તો
જો આ ભાઈ છે ને ચોકલેટ ખાય છે. બર્થડે નહીં ખા? કોનો બર્થડે કે તો?
બર્થડે ની હાજે ખાવાની છે કે હાજે બર્થડે ની ખાવાની હોય ને.
હે, હા, જે બર્થડે નહીં ખાવાની. હા, અત્યારે છે ને ભાઈ બર્થડે ની ચોકલેટ નહીં. આ છે ને એમને દુકાને કોનો બર્થડે છે એમ તો કે કે તો એને જો બોલતા બ પડે આને છે ને આમ બોલતા બળ પડે, નકર છે ને આમ બહુ બોલે પાછો.
અનિલ
તો આજે છે ને અમારા અવની બેન નો છે ને ભાઈ બર્થડે છે, તો અમારા અવની બેન છે ભાઈ બર્થડે વિશ કરી નાખજો, happy birthday. કેમ કે અમારા અવની બેન માટે ખાસ કરીને happy birthday વિશ કરી નાખજો. ને અત્યારે છે ને અમારા અરવિંદ મહાન આવે છે ખબર કાઢવા, તો ના જઈએ હવે family. અત્યારે છે ને ખબર કાઢવા આવે છે અમારા અરવિંદ મહાન, અમારા રૂપા માસી ની. કા રૂપા માસી?
હા, ખબર કાઢવા તો આવી પણ ઓપરેશન કરાવ્યું એટલે.
હા, સારું છે ને?
હા હો, સારું છે.
તો ઠેક, અમારે સારું જ છે અહીંયા.
તમારે કેમ છે ભાઈ? તો અમારે સારું હોય ને.
તમારે છે ને અવિનાશભાઈ આવે છે ખબર કાઢવા. કા ભાઈ ખબર કાઢવા આવ્યો તો?
હા, એમ તો કે
એ છે ને બોલ છે નહીં.
એને શરમ લાગે.
કા બા?
હા, ખબર કાઢવા આવ્યા તે બેઠા હતા ને ચા પી.
હા હા, ચા પી લીધો?
હા
હા, અમારા અરવિંદ મહાન.
ચા પીને બેઠા હો.
હા, તમારું ઉપર સારું છે ને? હા,
ચશ્મા પહેરી લીધા હવે તો.
હું કોણ?
એમ કહો ચશ્મા પહેરી લીધી હવે.
હા, પેલા કાળી શીશમાં આવતી, હવે ધોળી શીશમાં આપે.
હા, એમ તો કહો ચશ્મા પહેરી લીધી.
ડોક્ટર હવે ફેશન વાળું કરે એમ.
હા
પેલા છે ને નકર છે ને અમારા ભરત દાદાનું ઓપરેશન કર્યું કે આંખનું વેલનું, એટલે છે ને કાળી શીશમાં આવે, હવે છે ને ધોળી શીશમાં આવે. કામ જો બાબુ?
હા ઓ ભાઈ.
હા, તમે શું કરો સુનીતા બેન?
ઉભા મહેમાન આવ્યા તે વાતો કરે એ સાંભળી.
હા, આપની બેન ને બર્થડે વિશ કર્યો પાછો?
હા, હવારે.
હા, અમે તો છે ને ભાઈ વિશ નહીં કર્યો. આપણે જઈ કે અવની બેન છે ને વિજય નિશાળે આવે છે ને અત્યારે પાછા આવે કેવા વિશ કરી નાખ. તો family અમારા અવની બેન છે ને ગયેલા હતા નિશાળે ભણવાના, અત્યારે આવી ગયા છે. તો happy birthday છે ભાઈ અવની બેન છે, એટલે વિશ તો કરવો જ પડશે. happy birthday અવની બેન. એટલે તાણી બોલો તો અમને કઈક સંભળાય. કંઈક રાખેલ હે કે બર્થડે માં? શું રાખેલ હે? કેક લેવા જવાની? કોણ લેવા જાય? તો રૂપા કેક લેવા જાય છે? હં, બીજું કોણ કોણ જાય કેક લેવા? હા, અમને તો ખબર જ નહીં હોય. એટલે અવની બેન અત્યારે લગન શું કહેતા ખબર છે? કેક ને લાવવાની એમ. કા તારે શું છે? આ કહી દઉં કે મારો બર્થડે, મારો બર્થડે કહી દે એકવાર.
બર્થડે કેતો, બર્થડે બર્થડે કેતો, ભાઈ કા બર્થડે એમ કેતો,
બર્થડે હે એમ કેતો ખરો. કેક ખાવાની તારે?
બર્થડે એમ કે.
તો અમારા અવની બેન નો બર્થડે છે ભાઈ, તો હંધે છે ને happy birthday વિશ કરી નાખજો અમારા અવની બેન ને. કા છે ને તમે?
સરપ્રાઈઝ આપી દઈએ અવની બેન ને, કેક કાપી.
હા હમ અમારા અવની બેન ને ખબર નહોતી કેક લાવવાની છે, પણ છે ને હવે છે ને કેક લાવવાની છે. કા બા તમે કે happy birthday વિશ કર્યો કે અવની બેન ને?
મેં તો હવાર દીનો કર્યો ભાઈ.
સવાર દીના?
તો
હં તો મને જ નથી ખબર એમ કહો.
કોને ખબર નહીં હોય, અમે તો હવાર દીના.
અમને તો ખબર નથી. હું તો આગળ હાન નહીં હોય કે તે મને ખબર પડી કે અવની બેન નો બર્થડે છે ને મેં હજી છે સ્ટેટસ ને એ લગાડ્યો. મારો લમ પણ છે ને રિચાર્જ નહોતો, આગળ રિચાર્જ કર્યો મેં. તો છે ને હવે જવાનું છે કેક લેવા. તો અમારે સંધુભાઈ છે ને તાર થઈ જશે કા સંધુભાઈ?
કેક લેવા જવાનું.
કેક લેવા જાવ એમને?
હા, બેન ને કહેવાનું નહોતું કેક લાવવાનું છે.
હમ હા એવું હે, સરપ્રાઈઝ રાખો નથી.
હા હા,
હા હા પણ અમારે છે ને અવની બેન છે ને કહેવાનું નહોતું ક્યાંક લાવવાનું છે, પણ હવે છે ને ખબર પડી ગઈ. હવે હું પણ હવે તો ખબર પડી ગઈ અવની બેનને ક્યાંક લાવે એમ. અત્યારે લગ્ન છે ને કહેવાનું જ નહોતું ક્યાંક લાવવાનું છે. અત્યારે લગ્ન છે અવની બેન છે ને આમ નારાજ થઈને બેસી જાય કે ક્યાંક ને લાવવી આમ. હરખમાં આવી જાય બેન, કેટલા હરખા આમ ભળો. આમ તો કેટલી ખુશી, કેટલી ખુશી હે પણ ઓલા ભાઈ ને ત્યાં ભળો. તો હવે છે ને આપણે જવાનું છે મોવા કેક લેવા. તો છે ને નીકળી જઈએ હું ને સંધુભાઈ family. હવે આપણે છે ને નીકળી જવાનું છે મોવા જવા માટે, કેમ કે કેક લેવા જવાનું એટલે કેક લેવા ભાગવું એમને બરણી ને લાવવાનો
તો કેક લઈ આવીએ. હા
બરણી તો દેવાની.
દેવાની હે. તો પછી ને હવે જઈએ, નીકળી જઈએ ડાયરેક્ટ, હવે જઈએ મળીએ મોવા. તો family આપણે ફાઇનલી છે ને પોગી ગયા છીએ કેક શોપે. આપણે છે ને કેક શોપ કેક છે ને આપણે ફોન કરીને છે ને બનાવવા મેકલ હતો. અત્યારે છે ને ફાઇનલ કેક બની જશે. અને અત્યારે આપણે આવી ગયા છે સંજયભાઈની દુકાને. તો આપણે છે ને સંજયભાઈની દુકાને અહીં છે ને હવે પેક કરે છે કેક. ને આ જો મસ્ત મસ્ત બીજી કેક છે, જો ચોકલેટ છે. ચોકલેટ ને લીધા ની?
હા, લઈ જવાને બે ખોખા.
ચોકલેટ એ લીધા એમ ને?
હા,
તો પછી ને ચોકલેટ એ લીધા છે ને કેક લીધા. તો આપણે છે ને કેક આવી ગઈ છે અવની બેન. જો આવી રીતની કેક છે, મસ્ત બનાવ્યો. એનું એડ્રેસ કઈ છે?
વાસી તળાવ
હા
લક્ઝરી જ્યાં છે એના સામે જ છે પ્રતિક cake shop.
હમ Pratik cake shop. તો પછી ને તમારે ભાઈ એને કેક બનાવી તો છે આવી જવા પ્રતિક કેક શોપ. તો આપણે તો છે ને કેક બની ગઈ છે. હવે આપણે છે ને નીકળી જવાનું છે ડાયરેક્ટ ઘર બાજુ. બાકી જો આપણે છે ને કેક તો પેક થઈ ગઈ છે ને બીજું એટલો વસ્તુ લીધો, કીટ કીટના બે ખોખા લઈ લીધા છે, પછી આ લીધું છે, પછી થોડાક ફુગા લઈ લીધા, કેમ કે થોડું ઘણું ડેકોરેશન કરશું. પછી હવે જવાનું છે ડાયરેક્ટ ઘરે, કેમ કે અંધારું બહુ થઈ ગયું, મોડું બહુ થઈ ગયા. તો છે ને સહી ઘર બાજુ.
તો family ફાઇનલ અત્યારે આપણે છે ને ભાઈ ધૂળ ખાતા ખાતા પોગી જઈશી ઘરે, કેમ કે ભાઈ ધૂળ બહુ ઉડતી, વરસાદ આવી જાય ને તો એને અત્યારે છે ને ઘરે આવીને ત્યાં છે ને ભાઈ ડેકોરેશન કરી નાખેલ છે મસ્ત મજા. તો છે ને આવી રીતનું કંઈક છે ને ડેકોરેશન ચાલુ હતું તો અહીં એ છે ને થોડુંક ડેકોરેશન છે ને મારે કરવાનું છે. હવે કાવની બેન? હા હા તો લાલી બાલી કરીને તાર થઈ ગઈ લે. તું ભાઈ શું કરા?
કઈ નહીં ઊભો.
આ ભાઈ છે ને તાર ને થવાનું કા? આ કા કેક સોટાડ્યો?
આમ તો મેકઅપ મેકઅપ કરેલો હે, લિપસ્ટિક હે તે કરી.
કેક સોટાડ્યો કે? હા મેકઅપ કર્યો અમારા ભાઈ. ઈ ભાઈ છે ને મેકઅપ કરી નાખો. તો મારે થોડું છે ને વાળું બાળું કરી લઈ, પછી છે ને કેક કાપીએ આપણે, કેમ કે કેક તો છે ને મેકી દીધું છે ફ્રીજમાં, કેમ કે થોડોક ટાઢો થવા મેકી દીધો. હવે આપણે છે ને વાળું કરી લઈએ. તો family અત્યારે આપણે છે ને આવી ગયા છીએ ઘરે ને ઘરે છે ને મારું ઉપાય હંધે છે ને ભાઈ વાળું કરી લીધું છે. આપણે એક જ બાકી છે વાળું કરવાનું. આપણે છે ને ગેલા તો મોવે તો મોવે આવી ગયા કે ખાધા વગર એવા આખલે છે ને કઈ કાંઈ નહીં ખાધું મોવે, કેમ કે ભાઈ ટાઈમ જ નતો આટલો. વાળું કરી લીધા કે?
હા ભાઈ, વાળું કરી લીધો.
હં તમે બા
મેં વાળો કરી લીધું.
તમે તો તાર થઈ ગયા લે.
તાર પણ હું આમાં છોડીને બર્થડે ને તો
હં ને આપણે છે ને હવે કરી લઈએ વાળું. તો family ફાઇનલી આપણે છે ને કેક નું છે ને અનબોક્સિંગ કરી નાખ્યું છે.
પેલા વિડીયો બનાવ્યો.
એન્કર અમારા અવની બેન નિશાનભાઈ ને હંધે છે ને ભાઈ ઊભા રાખી દીધા છે.
હા તે બનાવ દે તો મારે મેકવાનું
હવે કા અવની બેન કેવા કાપશો હવે?
ખાવા બનાવ દે મેં.
તમારા વાટે તો આ હંધી પબ્લિક ઊભી તો આવડે, હંધી તો આવડે, આ હંધી પબ્લિક છે ને વાટે ઊભી તો ક્યાંક વાટે.
વાટે ઊભા.
હા ભાઈ ઈ તારું ને એલા ઓર શૈલા ભાઈ કા હં ઓર પરવીનભાઈ, ઓર મહેશભાઈ, રામભાઈ, અમાર મોટા બાન, મારા બાન હંધે એમ બોલો.
અમે ટકો હે કે એટલે વાળ નો વાળ લાગે ને બધાને.
આ ભાઈ તો ઢીંગો દેવાની.
હા
હં અમારે જાગો આપી તમે બોલો જાનમાં જવાનું ને ઘરે તાર થઈ ગયા.
બર્થડે છે, તૈયાર તો થવાનું હોય ને.
હા આ ભાઈ તો ડિસ્કો કરે, આ ભાઈ છે ડિસ્કો કરે છે, જાણે તે એનો બર્થડે હોય ને ઘડ્યા. ને આપણે છે ને હવે તમને તો હવે છે ને તમને કેક બતાડવાની છે કેવી રીતની કેક છે ની તમે જો.
ઓય આમ બડી જાય.
તો ભાઈ છે ને આવી રીતની કેક છે. તો તો ભાઈ છે ને હવે અમારા અવની બેન છે ને ભાઈ કેક છે ને કાપવાનું ચાલુ કરવાનું છે. હવે છે ને મીણબત્તી ઓલાવવાની છે. હલો અવની બેન,
હવે વિશ કર.
happy birthday to you, happy birthday to you.
Happy
ક્યાં?
તો ભાઈ છે ને હવે છે ને આ કાઢી નાખવાની આપણે.
dear Avni, happy birthday to you.
બસ લે, ચાકુ એ કરીને લઈ લે, આ હેઠે લઈ લે તો હાલે.
ઓર મહેશભાઈ કેમેરામેન છે.
લઈ લે.
Woke up late, missed the morning glaze, but the sunlight hits in so many ways.
તો આમાં ઢીંગા વાળા ભાઈ હવે આવી જશે કા ભાઈ?
હા હો ભાઈ,
થોડીક જ ખબર હતો અમારે હાટું રાખજો હો પછી. દો અવની બેન દો થોડીક ખાધો હો બેન, અમારે હાટું રાખજો થોડીક. ખાઈ જાતી ને હંધી.
A tune I can't name. Crooked smiles.
વાહ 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 વાહ, આ ભાઈ ખરે હો કે?
કેક તો ખા બેટા.
હા વાહ, રેડી.
No time to lag. Feel the world just turning slow.
તો family ફાઇનલી છે ને મારા પપ્પાનો ને મારા બાનો છે ને વારો આવી જશે કેક ખવડાવવાનો. હવે છે ને આમ જો કેક ખવડાવે છે અમારા અવની બેન ને. કા પપ્પા? હા લઈ લ્યો મારા બાઈ થી ભળો ક્યાંક પણ પડતી રહી હો ભાઈ, ન્યા હાથમાં રહેતી. તો છે ને ભાઈ ક્યાંક છે ને ખવડાવી નાખી છે. હજી આપણે છે ને ભાઈ વારો બાકી આ ક્યાંક ખાવાનો. હંધે છે ને આ વેટિંગ માં બધો આવડે હંધે છે ને.
એટલે હવે અહીંયા વેટિંગમાં છે એમ.
The heartbeat.
હાલ હાલ આમ તો ઓહો, અમાર સુનીતા બેન કેક ખવડાવ્યો કે બેન? કેક ખવડાવ્યો? હા હા, હાલો ભાઈ, ready ready.
It shows they care. Colors splash like secrets on these walls. While laughter
Birthday celebrate કર્યો ભાઈ, કેવો છે ખાસ કરીને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. તો family હવે છે ને આપણે ભાઈ કેક ખવડાવવાનો વારો આવી ગયો ભાઈ, બહુ વાર લાગી, હંધી ફોટા પાડ્યા, વિડીયો ઉતાર્યા. હવે છે ને ભાઈ તો આપણે હવે બાકી છે ભાઈ છે ને કેક ખવડાવવાનો. તો હવે છે ને આપણે કેક ખવડાવીએ અવની બેને. તો ભાઈ છે ને અડધો કેક છે ને અડધો કેક નહીં છે હંધે ખવડાવ્યો તો કોઈ હારીને ખાતા જ નહીં કેક. કા પરીનભાઈ?
હા, આ હું ખાવ છું ની.
હા, ઈ પડી ગયો.
એ પડી ગયું,
તો ભાઈ છે ને અમારા અવની બેન ને કેક ખવડાવી દી કા બેન?
તો થાય ને કેટલા માણસ. આ ઈશાન ને અવની નો ઈ આવે ને ઈશાન નો ઈ જ આવે.
ઈ થોડા આવે. ઈશાન અવની નો એ આવે.
happy birthday અવની.
આ એ હે કે
એ હે.
હવે કેટલું ખાય?
દાંત વગરની સાવ છે.
એ બસ બસ બસ.
તો family હવે છે ને અમારા અવની બેનનો છે ને ભાઈ બર્થડે હતો, તો આપણે આ બર્થડે સેલિબ્રેટ કરી નાખ્યો ને કેવો અમારો ભાઈ રોજ તમે છે ને ખાસ કરીને કોમેન્ટ કરી નાખજો. અમારો તો ભાઈ છે ને આવું હોય છે બર્થડે સેલિબ્રેટ. ને અત્યારે છે ને મારા બાની છે ને હવાની તૈયારી કરવા માંડ્યા, કેમ કે હવારમાં છે ને બનવાનું છે દૂધીનું શાક. તો છે ને અત્યારે છે ને દૂધી મળવા મળ્યા છે. મેં સુનીતા બેન?
સવારમાં ટિફિન લીધા અને એટલે અત્યારે મોડી
એ વાત હશે, કેમ કે અમારે કુલદીપભાઈ છે ને હવારમાં છે ને ટિફિન લીધા કે નહીં હાલે, એટલે દૂધી મોળવી પડે. કાબા? હમ.
સવારમાં પછી વહેલા થોડું મોળાય.
હે,
વહેલા રૂપા થઈ જાય તેવા મોળવા રેવાય.
એ વાત હશે, અત્યારે મોડી તો જ થઈ ને. તો ભાઈ છે ને સવારમાં છે ને ભાઈ વહેલા ન મળે એટલે છે ને અત્યારે મોડી નાખીને. ને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કરીને મસ્ત બધાને કોમેન્ટ કરી નાખજો. અને આશા રાખું તમને બ્લોગ ગમ્યો. જો બ્લોગ ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર શેર કરવાનું ભૂલતા નહીં. મળી પાસે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા રહો પાછા. Bye bye.